એ ના જોવું પડે એમાં, કટકા કરી દઈશ તને, ટેન્શન ના લે.
હા, ખરાબ નીકળે. કિલો તો માન ખૂટશે, 2-3 દી હાલશે કિલો. હારા હારા નાખજે હો, મીઠા. તો પછી એટીએમમાંથી પૈસા તો ઉપાડી લીધા. પૈસા ઉપાડીને હવે જવું છે બેંકમાં. બેંકમાં કાલે કામ રહી ગયા હતા. એક બેંકમાં પાસબુકમાં એન્ટ્રી કરાવવાની છે અને એન્ટ્રી કરાવતા આવીએ. બીજું એક કામ છે બાપા તો ખાદીનું. હા, હાલો તો અત્યારે જો જઈએ બેંકમાં. કાલે બે કામ રહી ગયા હતા, બેંકમાં જવું હતું તો કાલે ટાઈમ ના જડ્યો. આજે થોડોક ટાઈમ છે તો જતા આવીએ. 11 વાગ્યા છે, માલે ભરવાનું છે ને. અત્યારે બધા બેંકમાં તો મેન કામ એ છે, બેંકમાં પાસબુકમાં એન્ટ્રી કરાવવાની છે અને પાસબુક ઉપર ઓલા બારકોડ સ્ટીકર આવે ને સ્કેનર વાળું જે, એ સિસ્ટમ કરાવી છે, કારણ કે હવે એ જ બધે હાલે છે. તો એ કરાવતા આવીએ અને એમાં એન્ટ્રી કરાવવાની છે બુકમાં, તો એ કરાવતા આવીએ. બેંકે જઈએ ને ત્યારે રસ્તામાં જઈએ. હાલો તો હવે બેંકનું કામ તો થઈ ગયું અને આ પાસબુક લઈ આવ્યા અને કમ્પ્લીટ થઈ ગયું. અને હવે આપણે જવું છે કાપડ ઉપાડવા, સફેદ કાપડ જે બાપા હાટુ કપડાં સીવડાવવાના છે, કાપડ ઉપાડવા. આમ તો હાલો, ખાદીનું કપડું લઈ લીધું છે આવી. હવે જઈએ દુકાને. હજી રસ્તામાં સફરજનને લેવા છે, જો અહીં સફરજન મળી જાય તો લઈ લઈએ. હાલો, એ સફરજન વાળા નોકરી આવી ગઈ, અહીંયા લઈ લઈએ. પછી ભાવ શું છે? હાલો, કેમ ગયા?
આવ્યો શું માન.
શું ભાવ છે?
1.5 કિલો કોને વધારે થોડા લેવાય.
1.5 કિલો. બધા છે દાગા વાળા છે.
એ ડાગો ભલે ને જરા જરા હોય, એ કઈ નડશે નહીં તને.
એમ
એ ડાગો ના હોય તો આ ભાવ ના હોય, તને ખબર હે?
પાંદડાના પાંદડાના દાગા ગયા જે વર્ષ જેવું છે નહીં આ ફેરે, બીજા વર્ષ બહુ સસ્તા હતા.
ભાઈ હાલે હાલે, એ મૂકી દે તું, હું તને દઉં નહીં, લઈ જજે.
જોજો.
ભલે નંગ મીડિયમ દઈશ પણ તને મજા આવી જશે.
હારા હારા ના.
એ ના જોવું પડે એમાં, કટકા કરી દઈશ તને, ટેન્શન ના લે.
હા, ખરાબ નીકળે તો વળી.
આમાં નીકળવાની શક્યતા જ નથી જડતા. આમાં 1.5 કિલો છે, 1.5 કિલો.
100 ના દોઢ. હા, શું છે સંતરાનો? 100 ના બે. 50 ના કર. કિલો તો માન ખૂટશે, 2-3 દી હાલશે કિલો. હારા હારા નાખજે હો, મીઠા હોય.
મજા આવી જા. હાલો તો સંતરા સફરજન લઈ લીધા, માખણના સફેતરા લઈ લઈએ, પછી નીકળીએ માલ ઘરે. બે કર. હાલો રેડી. હાલો હાલો, તો જો આટલા બધા સફેતરા લઈ આવ્યા, થામ કેટલી ઘીના ઉપાડી આવ્યા, આમાં ભૂખી, આમાં સફરજન ને સંતરા ને બાપાના કપડાં, આમાં તેલ મંગાવેલું, એ બધું લઈ લીધું. હવે બિલ બનાવીએ, બિલ બનાવીને પછી નીકળીએ ઘરે. ખાનગી પછી નાહી ધોઈને રેડી થઈ ગયા. બાકી આવું તો બહુ નથી, કદાચ ઘરે હતા પણ નાહી ધોઈને રેડી થઈ ગયા. કાલે આવશે તો આજ લઈ લીધા અને હવા ભેંસના ખાટલા નાખી દીધા. ઝાડ કાઢવાનું ચાલુ છે હવામાં તો ત્યાં સુધી કાલે દેખાડીશ કેટલું કેટલું હાલે છે. ઝાડનું કાઢવાનું ચાલુ છે. 4-5 ફૂટ ઝાડ હતું, એ કાઢવાનું અને 5 ફૂટ કાઢવાનું બાકી. બાપાને બધું હવામાં આપણે અત્યારે તૈયારી થઈ ગયું છે, નાહી ધોઈને ફ્રેશ થયા, તૈયાર થયા. તો બસ હવે આજના બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરશું. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, પસંદ આવે તો શેર કરજો તમારા ફેમિલીમાં, ગ્રુપમાં, બધામાં. મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.